ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ કરતા દેશ અને વિદેશમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ગુજરાતના પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે પણ જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. અંબાજી ભાજપના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી અને મોં મીઠું કરાવી આ ખુશીના ભાગીદાર બન્યા હતા. ત્યારે અંબાજી ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અંબાજી એકાવન શક્તિપીઠ સર્કલ પર ભેગા થઈને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ ગ્રહણ કરતા અને ફરી એકવાર દેશને સશક્ત અને મજબૂતી આપતી આ સરકાર ચલાવશે, જેને લઈને ખુશી વ્યક્ત કરી હતી.
ભારતીય જનતા પાર્ટી અને એનડીએની તીસરી વાર સરકાર બનવા જ્યારે જઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અંબાજી શહેર દ્વારા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. એનડીએ આજે પૂરા ભારતની અંદર ખૂબ જ બહુમતીથી આજે સરકાર બનાવવા જ્યારે નરેન્દ્રભાઈએ વડાપ્રધાન પદના ત્રીસરી વખત શપથ લીધા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અંબાજી શહેર દ્વારા તેમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે. અને ભારતીય ઇતિહાસની અંદર ઓગણીસો બાસઠ પછી પહેલી વાર કોઈ પણ વડાપ્રધાને ત્રણ વખત શપથ લીધા હોય તેવું પહેલી વખત બન્યું છે. અને સૌથી વધુ દિવસ સુધી વડાપ્રધાન બનવાનો જે ઇતિહાસ છે એ આજે નરેન્દ્રભાઈ મોદીએ રચ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અંબાજી શહેર તરફથી મા અંબાના ચરણોમાં એવી પ્રાર્થના કરે છે કે નરેન્દ્રભાઈ હજુ પણ વધુ સમય સુધી ભારતીય રાજનીતિની અંદર એક ઇતિહાસ રચે અને એ રીતે ભારતીય જનતા પાર્ટી એમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે.